સાબર ડેરીનો વાર્ષિક દૂધ વધારો જાહેર. સાબર ડેરીએ નક્કી કરાયેલા નવસો પંચાણું રૂપિયા ભાવ વધારો મંજૂર. એકસઠમી સાધારણ સભામાં અન્ય ઠરાવો પણ પસાર. હવેથી ત્રીસ જૂન પહેલા અપાશે દૂધનો ભાવ વધારો. એકસઠમી સાધારણ સભામાં કોઈપણ મંડળીનો વિરોધ નહીં. સર્વના મતે એકસઠમી સાધારણ સભા સંપન્ન. હવેથી ચેરમેન તેમજ સેક્રેટરીને પણ સાધારણ સભામાં મળશે સ્થાન. છસો ત્રેપન કરોડનો કુલ ભાવ વધારો અપાયો. ગત વર્ષે છસો બે કરોડનો અપાયો હતો ભાવ વધારો. સાબર ડેરીનો વાર્ષિક દૂધ વધારો જાહેર. સાબર ડેરીએ નક્કી કરાયેલા નવસો પંચાણું રૂપિયા ભાવ વધારો મંજૂર. એકસઠમી સાધારણ સભામાં અન્ય ઠરાવો પણ પસાર. હવેથી ત્રીસ જૂન પહેલા અપાશે દૂધનો ભાવ વધારો. એકસઠમી સાધારણ સભામાં કોઈપણ મંડળીનો વિરોધ નહીં. સર્વના મતે એકસઠમી સાધારણ સભા સંપન્ન. હવેથી ચેરમેન તેમજ સેક્રેટરીને પણ સાધારણ સભામાં મળશે સ્થાન. છસો ત્રેપન કરોડનો કુલ ભાવ વધારો અપાયો. ગત વર્ષે છસો બે કરોડનો અપાયો હતો ભાવ વધારો.
નિયમ પ્રમાણે જે એજન્ડાના કામકાજ હતો એ સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે. અને ચાલુ વર્ષે અમારા પશુપાલકોને રિટર્ન મની ભાવફેર નવસો પંચાણું રૂપિયા જે જાહેર કર્યો હતો એ ભાવ ચૂકવવાનું આજે નક્કી કર્યું છે. સભાસદના જે પ્રશ્નોની ચર્ચા માટે અમે આવતી જનરલ સભાની અંદર ચેરમેન, સેક્રેટરી બંને બોલાવવાનો એક પણ નિર્ણય કર્યો છે અને એમાં જે મંડળી લેવલના પ્રશ્નો હોય એનો એક નિકાલ થાય એ ભાવથી નિયામક મંડળે આ વર્ષે નવી પ્રથા પ્રણાલિકા ચાલુ કરવાનો નિર્ણય કર્યો છે. આજે નિર્ણય નિયામક મંડળના નિર્ણયમાં એજીએમની અંદર એક ઠરાવ કર્યો કે ભાઈ જનરલની મંજૂરીની અપેક્ષા એ ત્રીસો પહેલો ભાવ ફેર ચૂકવી દેવો, એટલે આ જે પ્રશ્ન બને છે એ પ્રશ્ન કાયમ માટે સોલ્યુશન થાય.
અમારી જે સભાસદ મંડળીઓ છે એક હજારને અડતાલીસ એક હજાર અડતાલીસ મંડળીઓના ચેરમેનને અમે આમંત્રણ આપેલું હતું અને તે સર્વે લોકો આજે હાજર રહ્યા હતા. અમારી જે રિટેન મની કે જે અગાઉ અમે નવસો ને સાહીઠ રૂપિયા ભાવ ચૂકવેલ હતો અને બાકીના જે પાંત્રીસ રૂપિયા એટલે કે નવસો પંચાણું પ્રમાણે જે ભાવફેર ચૂકવવાનો બાકી હતો એ આજે અમે જાહેર કરી અને આજે અથવા આવતીકાલે એમના ખાતામાં આપી દઈશું. કુલ અમે પુલિંગ રેટ અમે આઠસો ને પચાસ આપેલો હતો વર્ષ દરમિયાન અને ફાઇનલ રેટ જે પ્રતિ કિલો ફેટ એ નવસો ને પંચાણું રૂપિયા અમે ચૂકવી આપેલ છે, એટલે કે એકસો ને પિસ્તાલીસ રૂપિયાનો જે ડિફરન્સ થયો એના છસો ને ત્રેપન કરોડ રૂપિયા અમે કુલ ચૂકવવાના છીએ. સો મંડળીઓ નહીં પણ અમારી જે સભાસદ મંડળીઓ એક હજાર અડતાલીસ હોય એના આ વખતે એક બે ઠરાવ વધારાના કરવામાં આવ્યા કે આવતી સાલથી હવે ત્રીસ છની જે સાધારણ સભા થાય કે ન થાય પણ સાધારણ સભાની મંજૂરીની અપેક્ષાએ જે ભાવફેરની રકમ હશે એ ચૂકવી દેવામાં આવશે. અને બીજો એક ઠરાવ એવો કરવામાં આવ્યો છે કે આવતી સાલથી આ સાલ અમે અત્યાર સુધીની પ્રણાલિકા પ્રમાણે દરેક મંડળીનો એક ચેરમેન જ ખાલી બોલાવતા હતા, એની જગ્યાએ આવતી સાલથી હવે ચેરમેન અને એક સેક્રેટરી બંનેને બોલાવવામાં આવશે.
શાંતિપૂર્વક આજની સાધારણ સભા યોજાઈ છે.
અને જે ભાવ વધારો નવસો પંચાણું એટલે પાંત્રીસ રૂપિયાનો જે વધારો આપવાનો હતો એ ચેરમેનશ્રીએ બેથી ત્રણ દિવસમાં પોતપોતાના મંડળીઓના એકાઉન્ટમાં નાખવાની એમને વાત કરી છે. તો આજે શાંતિપૂર્વક એકસઠમી સાધારણ સભા આજે પૂર્ણ થઈ છે.
સાધારણ સભા આજે મળી, ખૂબ શાંતિપૂર્ણ રીતે. બે મંડળીઓના પ્રતિનિધિ આવ્યા હતા. એમના જે પ્રશ્નો અગત્યના અંદર એમના હૃદયમાં જે હતા એ ત્રીસ છ પહેલો અમને ભાવફેર મળવો જોઈએ, એ મળવા અંગેની ચેરમેનશ્રીએ જાહેરાત કરી. આજના અધ્યક્ષસ્થાને ચેરમેન શ્રી સાબરડેરી શામળભાઈએ જાહેરાત કરી કે આવનારા દિવસોમાં ત્રીસ છ પહેલો અમે ભાવફેર ચૂકવી દઈશું અને એ માટે જરૂરી કાર્યવાહી પૂરી કરીશું.